ને પાંજરાપુરે આજે છે એ સ્ટાફ ઘણો ગેરહાજર છે. આજે ડુંગળી લાવી છે. કેમ ડુંગળી લઈ આવ્યા ભાઈ? એ ખપે એક ગાયનું આપણે તમને Live Milking બતાવવાની ઈચ્છા છે. તો વાસડો આવી ગયો છે, ગાયનું નોંધણ વરાઈ ગયું છે. આ 1 લીટર. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોર જોઈ શકો છો મારી પાછળ આ બધો આપણો વાડો છે ને નીણનું કામનું બધું ઓકે થઈ ગયું છે. અને આજે પાંજરાપોર આવતા આવતા ઘણું મોડું થઈ ગયું, કારણ કે સત્તાભાઈ છે, જે સત્તાભાઈ ભરવાડ, એ આવ્યા હતા એટલે એને મળ્યા અને એવું બધું હતું. થોડી વાર એમ છે આપણો ટાઈમ ખોટી થઈ ગયો, એટલા માટે અહીંયા પાંજરાપોર આવતા આવતા મોડું થઈ ગયું. અત્યારે છે લગભગ 10એક વાગવા આવ્યા છે. અને પાંજરાપુરે આજે છે એ સ્ટાફ ઘણો ગેરહાજર છે, કારણ કે ગામમાં એક પ્રસંગ હોવાને કારણે બધો ત્યાં ગયો છે. તો અહીંયા અંદર જે આપણું પિંજરું છે એમાં જે ઢોરા ઉઠલાવવાનું કામ છે આપણી ટીમ કરી રહી છે. અંદર ઢોરા ઉઠલાવે છે, પાવડર નાખે છે, નીણ નાખે છે. આજે ઘણું બધું કામ આપણે જાતે કરવું પડશે. બાકી આજે પણ જોઈ શકો છો ગાયો છે અંદર પૂરેલી જ છે. આજે કોઈ ગુવાતી ન હોવાને કારણે અહીંયા જ છે. અને આજે સમજો ને અહીંયા 30-35 જણાનો સ્ટાફ છે, એમાંથી 10 જ જણા હાજર છે. એટલા માટે ઘણું ખરું કામ આપણે જાતે કરવું પડશે. અહીંયા અંદર જે ઢોરા ઉઠલી જાય પછી છે બીજું કામ જોઈએ. તો આપણે માંદાવાળા વાડામાં તો છે જે ઢોરા ઉઠલાવવાનું કામ ચાલુ છે. અને આપણે છે આ ભાઈને મદદ કરવાની છે જે આ સાફ કટર મશીન હલાવવા માટે, કારણ કે શું એ નવો છે એટલે એને ઘણી એમાં ખબર ના પડે, એટલે આપણે એને મદદ કરાવીએ ને અંદર એ કામ ચાલુ જ છે. તો માંદાવાળા ઢોર માટે જોઈ શકો છો આ વતરો થઈ ગયો છે મકાઈનો. હવે આ રેકડો જો ભગત લઈને આયા. ભગત કેમ આજ તમારો વારો આવી ગયો? હા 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 હા. આ જો આ રાયધણ ભગતનો બધાનો વારો આવી ગયો, કારણ કે શું માણસો ઓછા છે ને એટલે નહીં. હા હા. તો પણ આપણે જે કામ કરવું પડે તો કરવું જ પડે ને ભગત. જોઈ શકો છો આ ભાઈ છે એ નીણનું કામ કરે છે, છતાં છે આ રહ્યો વતરો આજે એણે કર્યો અને હવે આ રેકડો ભરે છે અને પછી છે માંદાવાળા ઢોરને નાખશે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો બધા ઢોર છે એ આવી ગયા હતા અને નીણ ખાઈ લીધી હતી. આપણે બધું ડ્રેસિંગનું કામ ઓકે કરી નાખ્યું છે, કાંઈ નવો કેસ હતો નહીં એટલે કાંઈ બતાવ્યું નહીં તમને. બાકી આપણે જે ઓળખીનું ઓપરેશન કર્યું હતું એ એક ઓળખી, આ એક ઓપરેશન ફેલવાળી ગાય આવી છે, આગળ આપણે વાત કરી. અને એના સિવાય તો બીજું કાંઈ છે નહીં. એક હજી છે ઓપરેશનવાળી પણ દેખાતી નથી. તો બધું ઓકે કરી નાખ્યું છે, હવે કાંઈ કામ રહેતું નથી. બધા ઢોર હેલ્ધી છે, બરાબર છે. તો હવે જાય હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવીશ, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે માંદાવાળા વાડામાં બધું કામ ઓકે કરીને હોસ્પિટલમાં ગયા હતા ત્યારે કબૂતર આવ્યું હતું, કબૂતરનું બચ્ચું હતું, એને કૂતરે છે પકડી રાખ્યું હતું એટલે એને ટ્રીટમેન્ટ આપી દીધી. અને એ લોકો પાછા એની રીતે લઈ ગયા હતા, તે અહીંયા રાખવાનું હતું, બચ્ચું છે તો ત્યાં રાખવું પડે એટલા માટે. અને હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો આજે ડુંગળી લાવી છે. કેમ ડુંગળી લઈ આવ્યા ભાઈ?
ગાયના પેટની અંદર બધી બગાડ કે હોય એ બધા નીકળી જાય ને સારી.
હા હા, ગાયોને ખવડાવવા માટે જ આમ જે આપણી હમણાં તાજી વિયાઈ ગયેલી ગાયો છે ને એને ખવડાવી દે એટલે એના જે કોઠા કહેવાય ને કે કોઠા સાફ થઈ જાય એના માટે. બાકી જોઈ શકો છો રામ લખન ભરત ને મથુર.
અને પાછળના વાડામાં નીણ થઈ ગઈ છે? પાછળના વાડામાં નીણનું કામ થઈ ગયું છે, ઓકે. જો ખાય છે, અહીંયા સુધી અવાજ આવે છે. જો ઝાડ નથી, આવું નેપિયર ઘાસ જ નાખેલું છે. જો કે મસ્ત રીતે ખાય છે બધા. વાડા અંદર પાણી ભરેલું છે, ઓકે. અને હર્ષદ છે એ વાત કરતો હતો કે પ્રેમવતી છે હીટમાં હોય એવું લાગતું હતું. હર્ષદ, હું પ્રેમવતીને તું હાજે કે તો છે હીટમાં? તો હું નથી. બાકી તો બધું અહીંયા કામ થઈ ગયું છે, ઓકે. કાંઈ બીજું કાંઈ છે નહીં. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો મળીએ સીધા પાંજરાપોળ. તો મિત્રો, આપણે આપણી ગૌશાળાએથી ગયા હતા, પછી ઘરે જમવા માટે, ઘરે જમીને ફરી પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ આવી અને પેલું ચેક કરી લીધું બધા વાડામાં, કોઈ કાંઈ નવો કેસ નથી, બધા ઓકે રિપોર્ટ છે. અને પછી પક્ષીઓનો કુંડા છે એ પાણીને ભરી નાખ્યા, એ તમે જોયા આગળ. અને હવે આપણે હોસ્પિટલની અંદર બેસું અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. નહીં તો આજે છે આપણે એવી ઈચ્છા છે કે સાંજના ટાઈમે છે થોડાક વહેલા ફ્રી થઈ જાય અને ગૌશાળાએ વહેલા જાય અને હર્ષદની સાથે હું વાત કરી લઉં. તો આજે છે ખપે એક ગાયનું આપણે તમને Live Milking બતાવવાની ઈચ્છા છે, તો જો ટાઈમ હશે તો આગળ આપણે જોશું કઈ ગાયનું મિલ્કિંગ બતાવીએ ને એ હું કાંઈ અત્યારે નહીં કહેતો. ગૌશાળાએ જાશું પછી ખબર પડશે. જે ગાય દોવાની બાકી હશે એનું આપણે આજે Live Milking કરીને બતાવવાનું છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. જો અહીંયા કાંઈ કેસ આવશે તો એ જોશું, નહીં તો સીધા મળશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે અહીંયા હોસ્પિટલની અંદર બેઠા હતા, ત્યાં ભાણેજનો ફોન આવ્યો કે આપણી ગૌશાળા છે એમાં એક ગાયને પ્લેસેન્ટા રિમૂવ નથી થતી. તો આપણે આવી ગયા છે, જોઈ શકો છો આ ગાય છે. અને ક્યારે વિયાણી ભાણેજ? સવારે?
સવારમાં વિયાણી.
કાંઈ વાંધો નહીં, અત્યારે ચેક કરી લઈએ. અને અહીંયા જો બાંધી નાખી છે, હવે જોઈ લે અને રિમૂવ કરી નાખીએ પ્લેસેન્ટા એને. અહીંયા જો આ લટકે છે ને એ. તો આપણે જે પાંજરાપોળ ગૌશાળાવાળા વાડામાં છે ગાયની પ્લેસેન્ટા રિમૂવ કરવા ગયા હતા, એ ઓકે કરી ગાયને. અને અત્યારે છે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો જાહલબેન ને તીર્થભાઈ ને બધા આવ્યા છે. કેમ છો બેન?
મજામાં.
અને હર્ષદભાઈ અહીંયા ઉભા. હર્ષદ, આજ કેનું Live Milking બતાવવું છે?
આજે પ્રેમવતીનું બતાવીએ.
હા, તો આપણે જે ચારેક ગાયો અહીંયાની છે ને એમાં ઘણી બધી ગાયોની કોમેન્ટો બધી આવે છે ઘણી બધી, પણ આજે છે પ્રેમવતીનું બતાવશું, કારણ કે આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં લગભગ ગાયો દોવાઈ ગઈ છે ને, આ એક જ બાકી છે ને?
પ્રેમવતી.
હા, તો એના વાસડાને આવવા દો. હાલો, આ રહ્યા આપણી જાનકી અને આ પ્રેમવતી છે, એનું આજે Live Milking બતાવવાનું છે. તો જો અહીંયાથી વાસળો કાઢવા ગયો છે હર્ષદ, એ લઈને આવે પછી દોવાઈ ચાલુ કરીએ. જો આવી ગયો છે.
તો તમે જોઈ શકો છો વાસડો આવી ગયો છે, ગાયનું નોંધણ વરાઈ ગયું છે અને દોવાઈ ચાલુ થઈ ગઈ છે. ડોલ જોઈ શકો છો એકદમ ખાલી હો. અને હવે દોવા માંડો હર્ષદભાઈ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાય દોવાઈ ગઈ છે. કેટલા આચર? 3 આચર દોયા છે ને?
3000.
3 આચર દોયા અને એક આચર છે એ વાછડા માટે રાખ્યો છે. હવે છોડી નાખો વાછડો. અને પછી આપણે જો અહીંયા તીર્થભાઈ ડોલ લઈને જાય છે ને ત્યાં માપી લે દૂધ. કેટલું હશે?
5 થી 6 લીટર જેવું હશે. માપીએ પછી ખબર.
માપી લે, 5 લીટર જેવું લાગે છે. લઈ લે તીર્થ લીટર. સારું આ છે. બાકી બધી ગાયો દોવાઈ ગઈ છે. આ એક બાકી રાખી છે, આપણે Live Milking બતાવવું હતું ને એટલા માટે. બાજુની ડોલમાં જ માપીને ભરી નાખ ને. આ 1 લીટર, આ 2 લીટર, આ 3, 4 અને આ 5 લીટર. ઓમ તમે અડધો લીટર આપણે એમાં કાપી નાખીએ તો 4.5 લીટર 3 આચરમાંથી. અને એ પણ તમે સમજો તો ખાલી ખાણ ઉપર જ, વગડામાં તો અત્યારે કાંઈ નથી ખાવાનું. ખાલી સવારના જાય ને આખો દિવસ ત્યાં શું ફરી લે ને ખાલી આમ પાણી પાણી જડે તો જડે બારે, બાકી એ નહીં મળતું અત્યારે તો. એટલા માટે છે ખાલી ખાણ ઉપર છે આટલું દૂધ છે આપણે 4.5 લીટર જેવું, આમ 5 લીટર થયું છે, પણ છતાં તાજું અત્યારે દોઈ ગયેલ છે એટલે આપણે ઘોઘ ને મતલબ ફીણાને એ કટ કરી નાખીએ અડધો લીટર જેટલા, તો એ 4.5 લીટર એટલે ખૂબ સારું કહેવાય, બરાબર ને બેન?
તો તમને શું એ માહિતી મળી ગઈ હશે, કારણ કે ઘણો સમયથી છે લાઈવ મિલ્કિંગની છે કોમેન્ટો ઘણી બધી આવતી, એટલા માટે આજે પ્રેમવતી ગાય છે એનું Live Milking તમને બતાવી દીધું. અને અત્યારે જો બધું ઓકે તમને લીટરિયાથી ભરીને ચેક કરાવી દીધું. અને હવે તો બીજું કાંઈ કામ રહેતું નહીં ને હર્ષદ? ખાંડ ને બધું બની ગયું છે અને ખાંડ ને બધું અત્યારે તો ઓકે થઈ ગયું છે. તો હવે શું છે બીજું તો કાંઈ કામ છે નહીં, થોડુંક બીજા કામથી આપણે બહાર જવાનું છે, એટલા માટે આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.